આપણે આવી ગયા કંચનબાન ઘેર, બરોબર? કંચનબાના છોકરું આવી ગયું. આ કંચનબાન છોકરું હોય, બરોબર? જો, આ કંચનબાન છોકરું હોય, જો એ મારે એને કંચનબા જોઈએ. આ કંચનબાઈ, જો આ કંચનબાઈ, બરોબર? જો કંચનબાઈ, આ કંચનબાઈ છોકરો ઘેર રમો. જો આ રહ્યો, જો એ સટકા જો આ ટીવી ચાલુ હોય એમની જો. હા, ટીવી એમની ચાલુ હોય અને આ ગેમ આમાં કંચન બાંદર બેસી જઈ રોતવા, બરોબર? તો આપણે આવી ગયા. આનંદ ફોન જોવા, પંખો ચાલુ, આરામ કરીએ હવે થોડી વાર, બરોબર? ભાઈ, ટીવી બદલો, ચેનલ બદલો. ભાઈ, આના ચેનલ બદલો. રિમોટ કોઈ હા પડી. ચેનલ બદલો, ચેનલ. હા, જો ચેનલ બદલી, બદલો ભાઈ. છોટા ભીમ કરો. શું આવ્યું? તેલુગુ એ નહીં આવતી. તું જ્ઞાન થા નકો બોચીમ કર દો મારે. તું બંધ હું ફે જોઈએ હું કઈ.
છોટા ભીમ ખબર છે?
હા, તો ચલો છોટા ભીમ કરો, ચલો. બગડી ગયું લાગે, બગડી ગયું. હતું નહીં આપણે, વધુ નહીં. ચલો ચાલો. હા કર ભૈયા. છોકરા કારીગર હો આમાં. જો કરી દીધું. હા, જો છોટા ભીમ ચાલુ થઈ ગયું. આ જો કાલિયો ભોલારો, આ મને બહુ ગમે છોટા ભીમ. આ પેલો બે ને એને આમ જે એ મોલાળા. જો આના ગેમમાં ત્યાં ફોનમાં જોવાનો, બરોબર? જો એના જોડે ફોન લઈ લઈએ ને એકલો જો હે રહ્યો. એ જલ્દી છોટા ભીમ જો, છોટા ભીમ જો, છોટા ભીમ જો લે, છોટા ભીમ. આ છોટા જો કાયો થયો ભાઈ. જો છોટા ભીમ ચાલુ તો એ રહ્યો, જોતો નહીં. જો જો કાયો થયો જબરજસ્ત, બરોબર?